નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલના ખોડીયાર માતાજી મંદિરે મહા આઠમે લોકમેળો, યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા. લોકમેળાની મોજ અને દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી. ખોડિયાર જયંતીની ઉજવણી રંગે ચંગે કરાઈ. આસો માસની નવરાત્રી અને આઠમનું જેટલું મહાત્મ્ય રહેલું છે, એટલું જ મહાત્મ્ય રાજ્યની અંદર મહાનવરાત્રિની મહાઆઠમનું પણ છે. મહાસુદ 8 એટલે જોગમાયા આઈ ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ. રાજ્યમાં આવેલ પ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિરોમાં આજે વિશેષ ઉજવણીઓ કરાઈ. તમામ મંદિરોમાં માનવ મેદની ઉમટી હતી, ત્યારે આજે માંડલ શહેરમાં પણ વિવિધ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. માંડલથી વરમોર જવાના રોડ ઉપર ખોડિયાર માતાજીના મંદિરે આજે માતાજીના વિશેષ નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં નગરના ઘણા પરિવારોએ યજમાન તરીકેનો લહાવો લીધો હતો. દર વર્ષની જેમ લોકમેળાનું પણ મંદિર આયોજક સમિતિ આયોજન કરાયું હતું. લોકમેળાની અંદર બાળકોની રાઇડ્સ, ચકડોળ સહિત ખાણીપીણીની દુકાનો, રમકડાની દુકાનો અને સ્ટોર્સ પણ લાગ્યા હતા. મંદિરમાં ધ્વજારોહણ, યજ્ઞમાં મહાપૂજાઓથી લઈ શ્રીફળ હોમ અને મહાઆરતી કરાઈ હતી. ત્યારે બીજી બાજુ વહેલી સવારથી જ મેળાની મોજ માણવા અને દર્શનાર્થે ભક્તોની પણ ભીડ જોવા મળી હતી. રિપોર્ટર મહેન્દ્ર ગજ્જર, માંડલ.